Hello friends, welcome back to ArunTechguide channel, જ્યાં તમે ટેકનોલોજીને સમજી શકો સરળ ગુજરાતીમાં. મિત્રો, ગયા ભાગમાં આપણે સમજ્યા કે AI કેવી રીતે કામ કરે છે. આજે આપણે જાણીશું એઆઈના કેટલા પ્રકારો છે અને કયા કયા. એઆઈને મુખ્ય ત્રણ પ્રકારમાં વહેંચવામાં આવે છે. એમાં પહેલું છે નેરો AI, એટલે કે વીક AI. આ પ્રકારની એઆઈને એક ખાસ કામ માટે બનાવવામાં આવે છે. It mean A I is trained for only one specific task. ઉદાહરણ તરીકે ગૂગલ આસિસ્ટન્ટ, સિરી, ચેટ જીપીટી અને યુટ્યુબ રિકમેન્ડેશન સિસ્ટમ. આ બધા AI કોઈ એક કામ સારી રીતે કરી શકે છે, પણ બીજા કામમાં ઉપયોગી નથી. તેથી તેને નેરો એટલે કે વીક AI કહેવામાં આવે છે. બીજું છે જનરલ AI, એટલે કે સ્ટ્રોંગ AI. આ પ્રકારની AI માણસ જેવી બુદ્ધિ ધરાવે છે. એ વિચારી શકે, સમજી શકે અને નિર્ણય લઈ શકે છે. અત્યારે આ પ્રકારની AI વિકાસના તબક્કામાં છે, એટલે કે હજુ વિકસિત થઈ નથી. હજુ દુનિયામાં જનરલ AI બનેલું નથી, પણ ભવિષ્યમાં શક્ય છે. અને ત્રીજું છે સુપર AI, એટલે કે આર્ટિફિશિયલ સુપર ઇન્ટેલિજન્સ. આ ભવિષ્ય એટલે કે ફ્યુચર લેવલનું છે. સુપર AI એ એવી બુદ્ધિ ધરાવશે જે માનવીય કરતાં પણ વધુ શક્તિશાળી અને વધુ બુદ્ધિશાળી હશે. એ પોતાની રીતે શીખી શકે, નિર્ણય લઈ શકે અને માનવીય ક્ષમતાથી આગળ જઈ શકે છે. હજુ સુધી આ પ્રકારની AI અસ્તિત્વમાં નથી, પણ વૈજ્ઞાનિકો તેના પર સતત કામ કરી રહ્યા છે. તો મિત્રો, આ હતા એઆઈના ત્રણ પ્રકારો, જેનાથી તમે સમજી શકો છો કે ટેકનોલોજી ક્યાં સુધી પહોંચી ગઈ છે અને ભવિષ્યમાં ક્યાં જઈ શકે છે. અને જો તમે ટેકનોલોજીમાં ઇન્ટરેસ્ટ રાખો છો તો આગળના વિડીયોમાં આપણે સમજશું કે મશીન લર્નિંગ શું હોય છે. So don't forget to like, share and subscribe ArunTechguide, જ્યાં તમે સમજી શકો ટેકનોલોજીની દુનિયાને સરળ ગુજરાતીમાં.